પંચમહાલ જિલ્લાના મોરવા હડફ તાલુકાના ખેડૂતોની માંગણીને લઈ રવિ પાકની સિંચન માટે મોરવા હડફ ધારાસભ્ય નિમિષાબેન સુથાર, પાનમ યોજના વિભાગના એક્ઝિક્યુટિવ એન્જિનિયર રાહુલ રાઠોડ, હડફ યોજના વિભાગના ઇન્ચાર્જ નાયબ કાર્યપાલક ઇજનેર એસ કે પેટલાદવાળા તેમજ રાજકીય આગેવાન અને હડફ યોજનાના કર્મચારીઓની ઉપસ્થિતિમાં હડફ ડેમમાંથી જમણા કાંઠાની નહેરમાં દસ ક્યુસેક અને ડાબા કાંઠાની નહેરમાં દસ ક્યુસેક એમ વીસ ક્યુસેક પાણી સિંચાઈ માટે છોડવામાં આવ્યું. હડફ ડેમમાંથી સિંચાઈ માટે પાણી છોડવામાં આવતા મોરવા હડફ તાલુકાના માતરિયા, ડાંગરિયા, રામપુર, કડાદરા, નાગલોદ સહિતના એકવીસ જેટલા ગામોની પચીસોથી ત્રણ હજાર હેક્ટર જમીનમાં રવિ સિઝનનો પાક પકવવા ખેડૂતોને લાભ મળશે. સિંચાઈ માટે છોડાયેલું પાણી દસ દસ ક્યુસેકથી શરૂઆત કરી પચાસ ક્યુસેક સુધી તબક્કાવાર છોડવામાં આવશે. રવિ સિઝન માટે સિંચાઈનું પાણી છોડવામાં આવતા આ વિસ્તારના ખેડૂતોમાં પણ ખુશીની લાગણી છવાઈ. ઇકબાલ શેખનો report, S nine news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.